નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 4 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનું ચાલો યાદ કરીએના પેજ નંબર 26થી 32ની વાત કરવાના છીએ. તો મિત્રો, પેજ નંબર 26 ઉપર ધોરણ 4 વિષય ગુજરાતી ચાલો યાદ કરીએનો મહાવરો 8મો જોઈએ. તો ઉદાહરણ મુજબ લખો. કાકા તો નાના કાકા, મંડપ તો વિશાળ મંડપ, પાન તો મોટું પાન, ચા તો મીઠી ચા, ભાઈ તો નાનો ભાઈ, બહેન તો મોટી બહેન. ત્યાર પછી મહાવરો 9 આવે છે. નીચેનું ઉદાહરણ જોઈ અને વાક્ય બનાવો. તો આ ઉદાહરણ મુજબ તમારે વાક્ય બનાવવાના છે. તો રૂક્ષાનાએ કંપાસ ખરીદો, તો રૂક્ષાનાએ કાળો કંપાસ ખરીદો. રૂક્ષાનાએ એક કાળો કંપાસ ખરીદો. રૂક્ષાનાએ એક કાળો મોટો કંપાસ ખરીદો. ત્યાર પછી હાર્દિક રમે છે, તો હાર્દિક રમત રમે છે. હાર્દિક ચેસની રમત રમે છે. હાર્દિક મિત્રો સાથે ચેસની રમત રમે છે. ત્યાર પછી ત્રીજું, ચંદ્રિકા વાર્તા કહે છે. ચંદ્રિકા સુંદર વાર્તા કહે છે. ચંદ્રિકા એક સુંદર વાર્તા કહે છે. ચંદ્રિકા એક મોટી સુંદર વાર્તા કહે છે. ત્યાર પછી મહાવરો 10 આવે છે. નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. હાફતા ફાફતા, તો એમાં પેલું આપ્યું છે મરક મરક, કીડી મરક મરક હસવા લાગી. બીજું રમતા રમતા, અજય રમતા રમતા પડી ગયો. પીતા પીતા, પાણી પીતા પીતા બોલાય નહીં. ત્યાર પછી ચોથું ગાતા ગાતા, મેં ગીત ગાતા ગાતા હાર્મોનિયમ વગાડ્યું. દોડતા દોડતા, મને દોડતા દોડતા હાફ ચડી ગયો. કૂદતા કૂદતા, ઘોડો કૂદતા કૂદતા નદી ઓળંગી ગયો. ત્યાર પછી મિત્રો 28મા પેજ ઉપર આવે છે પરિચિત શબ્દો અને એના સમાનાર્થી. તો એમાં જોઈએ એમનો મહાવરો. મહાવરો એક શબ્દ પરથી વાક્ય બનાવો. બકરી, તો બકરી ઘાસ ખાય છે. ગાડી, મને ગાડી ચલાવતા આવડતું નથી. ઠળિયો, હું બોરનો ઠળિયો ગળી ગયો. ત્રિકોણ, તો ત્રિકોણને ત્રણ બાજુ હોય છે. પથ્થર, રસ્તામાં મને પથ્થર વાગ્યો. માપપટ્ટી, મેં ચિત્ર દોરવામાં માપપટ્ટીનો ઉપયોગ કર્યો. કબડ્ડી, મને કબડ્ડી રમવું ગમે છે. મારું સ્વચ્છ, મારું ગામ સ્વચ્છ છે. ત્યાર પછી ઉદાહરણ મુજબ લખો. તો અહીંયા તમારે જે શબ્દ આપ્યા છે વૃક્ષ, કોમળ, ડર, નવાઈ, એ લખવાના છે, બરાબર. તો અહીંયા જોઈએ, ઝાડ તો વૃક્ષ, ઠંડી તો ગરમી, પવન તો વાસર, નરમ તો કોમળ, અચરજ તો નવાઈ, ભય તો ડર, આ રીતના લખવાના છે. ત્યાર પછી મહાવરો ત્રીજો આપ્યો છે, આપેલા વર્તુળમાંથી ઉદાહરણ મુજબ શબ્દ જોડકા બનાવો. તો અહીંથી તમારે શબ્દ જોડકા બનાવવાના છે આ રીતના. દિવસ તો રાત, ઉપર તો નીચો, ઊંચા તો નીચા, સાંજ તો સવાર, ગરમી તો ઠંડી, અંદર અને બહાર. ત્યાર પછી 29મા પેજ ઉપર મહાવરો ત્રીજો છે, ચોરસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણ મુજબ શબ્દ જોડકા બનાવો. તો ખાઈ ખીણ, વન જંગલ, પસંદ તો ગમતું, આનંદ તો ખુશી, મજાક તો મસ્કરી, લાજ શરમ, બેડોળ કદરૂપું, વૃદ્ધ ઘરડું, દોસ્ત મિત્ર, લીલોતરી હરિયાળી, સુંદર રૂપાળું. આ રીતના શબ્દ બનશે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો 30મું પેજ આવે છે, શબ્દનું રૂપાંતર કરીને શબ્દ, એમનો આપણે મહાવરો જોઈએ તો સુ, સન અને કુનો ઉપયોગ કરીને શબ્દ બનાવો. ગંધ તો સુગંધ, ટેવ તો કુટેવ, લેખન તો સુલેખન, વાદ તો સંવાદ, તાપ તો સંતાપ. ત્યાર પછી બીજો મહાવરો છે, નીચે આપેલા શબ્દ વાંચો, જોઈને ખાનામાં લખો. તો શબ્દ છે તમારા બાજુના ખાનામાં સરસ લેખન કરવાનું છે અને એના જેવો નવો શબ્દ બનાવવાનો છે. તો યજ્ઞ, સુજ્ઞ, શ્રુતિ, વૃત્તિ, ઋષિ, કૃષિ, રૂમાલ, ધમાલ, શ્રવણ, રાવણ, કૃષિ, ઋષિ, ત્રિલોક, પરલોક. ત્યાર પછી આગળ જોઈએ તો 31મા પેજ ઉપર મહાવરો છે, આપેલા શબ્દોમાંથી ઓછામાં ઓછા 3 શબ્દ બનાવો. રાજહંસ તો રાજ, હંસ ને જસ. માનસરોવરના 3 શબ્દ માન, સરોવર ને વન. ભાવનગરના 3 શબ્દ ભાવનગર ને પાર. સફરજનના 3 શબ્દ સફરજન અને જસ. અમદાવાદના 3 શબ્દ વાદ, વામ અને દાદ. ત્યાર પછી ઉદાહરણ મુજબ શબ્દ બનાવો. તો અહીં કસળ છે એટલે કેસુડો, ફગણીય છે એટલે ફાગણીયો, પછી પચકર છે એટલે પિચકારી, પછી અબીલ, કપિલ, પછી મોહનથાળ, સીતાફળ, ગુલાબજાંબુ, આ રીતના શબ્દ બનશે. ત્યાર પછી આપણે 32મું પેજ જોઈએ તો મહાવરો 4 છે, ઉદાહરણ મુજબ લખો. તો ડી પચો એટલે ચોપડી, નજી એટલે જીન, પછી લેસન, ટ્રાફિક, આગગાડી, પલંગ, આજ્ઞા અને અંજવાળું. તો આ રીતના મિત્રો શબ્દ બનશે. તો મિત્રો આ તો આપણું ધોરણ 4 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીના ચાલો યાદ કરીએનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.